ભગવાન હોય તો દેખાવો જોઈએ ના, તો ભગવાન દેખાતો કેમ નથી? ચાલો હવે હું તમને એક પ્રશ્ન કરું, દૂધમાં ઘી છે કે નહીં? ચાલો જવાબ આપો. હમ મારો અવાજ તમારા સુધી પહોંચે છે? પહોંચે છે ને? તો દૂધની અંદર ઘી છે કે નહીં? તમે જવાબ આપો. તો દેખાતું કેમ નથી? હાલો, તમને ખ્યાલ છે કે દૂધની અંદર ઘી છે તો દેખાવું જોઈએ ના? તો એવું શું કરીએ તો ઘી દેખાય? બોલે કાંઈ કરવાનું નથી, દૂધની અંદર થોડુંક છાશના ટીપા નાખી દો એટલે શું બને? દહીં બની જાય. દહીંને વલોવો એટલે શું બનશે? માખણ બની જાય. અને એ માખણને તપાવો તો શું થાય? દૂધમાંથી ઘી નીકળે. હજી આમાં ઘણા ઘણા સમજ્યા નહીં હોય. બીજો એક દાખલો આપું. લાકડામાં અગ્નિ છે કે નહીં? છે તો દેખાતો કેમ નથી? શું કરો તો અગ્નિ દેખાય? હે, લાકડાને થોડું તપાવો, લાકડાને થોડુંક સળગાવો તો એમાંથી અગ્નિ પ્રગટ થઈ જાય, અગ્નિ મને તમને દેખાઈ જાય. બસ મેરે ભાઈ બહેન, માખણને થોડુંક તપાવો અને ઘી દેખાઈ જાય. હે, લાકડાને થોડુંક તપાવો અને અગ્નિ દેખાઈ જાય. એમ તમે તમારી જાતને થોડી થોડી તપાવો તો આ જગતની અંદર ઈશ્વર દેખાઈ જાય. તપશ્ચર્યા મહત્વની છે. Sadhu સંતો ઋષિ મુનિ જોગી જતી તપ કરતા હતા અને તપ કરે એટલા માટે ઈશ્વરનો સાક્ષાત્કાર થતો હોય. પીઝા ને બર્ગર ને પાણીપુરી ખાતે ભગવાન ન મળે, એના માટે થોડુંક તપવું પડે. ભગવાન બહુ દૂર પણ નથી, ભગવાન બહુ ક્રૂર પણ નથી, ભગવાન આપણી અતિ નજીક છે. મેં જયારે આવું કીધું ને ત્યારે એક કથામાં એક ભાઈ મારા ઉતારા આવીને મને કે બાબુ કેટલો નજીક. આ બધા બહુ હોશિયાર યાર, શું કહું તમને, નજીક એટલે કેટલો નજીક. ત્યારે મેં એને કીધું કે આપણી આંખથી આપણા કાનને જેટલું છેટું પડે, જેટલી દૂરી છે, એટલો જ ભગવાન આપણાથી દૂર છે. કેટલો? આપણી આંખથી આપણા કાન સુધી ભગવાન દૂર છે. લ્યો, હવે તમને હું કહું, આપણી આંખ આપણો કાન કોઈ દી જોઈ શકે? જો ઘણા ઘણા અત્યારે આમ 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 કરવા માંડ્યા, એમ નથી કરવાનું.
આપણી આંખ કોઈ દિવસ આપણો કાન જોઈ શકશે ખરી? નથી જોઈ શકતી. કાનને જોવો હોય તો શું કરવું? હા, બોલો બોલો, તમને ખબર છે, તમે બોલો. એક અરીસાની અંદર જુઓ એટલે આપણી આંખ આપણા કાનને જોઈ શકશે. એમ આપણાથી ભગવાન બહુ નજદીક છે, પણ કોઈ અરીસા રૂપી Sadhu સંત કે સદગુરુ મળી જશે તો ભગવાન દેખાઈ જશે. બાત યે હૈ, કોઈ સદગુરુ, કોઈ ખેવનહાર જો મને તમને મળી જાય તો ભગવાન આપણને દેખાઈ જાય. બાકી બહુ દૂર નથી કઈ, અહીંથી આંખથી જેટલું આમ એટલું છેટું, આટલું જ. ભગાને કોઈ ભગો એક કવિ થઈ ગયો આપણે કાઠિયાવાડમાં, એણે કોઈ પૂછ્યું કે ભગવાન ક્યાં છે? ભગવાનને તે જોયું? બોલે હા. કોણ છે? એ કે બોલે એ બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન, અંદર જે છે એ જ પરમાત્મા છે. આત્મા સો પરમાત્મા. પણ ઉનકો देखने के लिए मेरे भाई बहन दिव्य ચક્ષુ હોના ચાહીએ.